ચાલુ કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો સાક્ષાત સવિતા ભાગ એક, કિરણ એકસો ત્રણ, પોઈન્ટ નંબર આઠ. મુકુંદ બાવાની એની સાખી બોલ્યા. કામ છે એ જુવાન અવસ્થામાં હોય અને લોભ છે એ દરેક કરે. એ મુકુંદ બાવાની એ સાખી બોલ્યા. મહારાજે લખ્યું લોયાના આઠનામાં, દેહ દુર્બળ થાય ત્યારે મન દુર્બળ અને દેહ પુષ્ટ તો મન પુષ્ટ. સ્વામીએ કીધું દેહ ક્ષીણ હોય, ઢીલું હોય અને એ જોઈને આનંદ થાય, ભજન થાય. એટલે લોભ દરેક વસ્તુમાં છે. એ લોભ એની નિવૃત્તિ થાય કેમ? તો ભગવાનને માટે, સત્સંગને માટે, સમાજને માટે આપણે કંઈક કરીએ તો. આપણામાં આળસ અને પ્રમાદ હોય તો શું કરવું પડે? તો ભગવાનના ભક્તની મન, કર્મ, વસન, દેહ કરી અને સેવા કરવાની. દેહ દુર્બળ ભેગું બધું થાય. દેહ પુષ્ટ હોય એટલે બધું થાય. એટલે મારે દેહ કરીને ત્યાગ અને મને કરીને ત્યાગ, આ બે સાસો ત્યાગ છે. બે સાસો ત્યાગ જોઈ જો. ભરતજીએ એક વસ્તુ સ્વીકારી, એક વસ્તુ છોડી તો બંધન થયું. જનક રાજાએ બે વસ્તુ સ્વીકારી તો કોઈ બંધન થયું નહીં. સ્વામી કે લોભ એટલે આરતી ટાણે ન જાય, સભા ટાણે ન જાય, ટાણે સારું કાર્ય ન કરે, એ બધું કહેવાય લોભ. સમજ્યા ને? આરતી થતી હોય ત્યારે આપણે ન જાય તો લોભ કહેવાય. જે હોય ટૂંકમાં ભગવાન ટાણે ન વપરાય.
ખાવા પીવામાં, કપડામાં, બીજું કંઈ કર કહેવાય, એ કરકસર કહેવાય, એ લોભ ન કહેવાય. સમજાય છે ને? એટલે કદાચ આ વાર બે જોડી લેવી છે, તમે એક જોડી કપડાં લઈ લ્યો તો હાલે, એ કરકસર કહેવાય. પણ ફાટલા પહેરવા, તૂટલા પહેરવા એ બધા લોભ કહેવાય. બીજાને દેખાડવા અમે ગરીબ માણસ હઈ એમ. કપડાં એટલે શું કહેવાય? ધોયેલા અને હાંધેલા, સમજ્યા ને? જૂના ભલે હોય પણ ધોયેલા હોય છે અને તૂટેલ ન હોવા જોઈએ. આ કપડાનો ધર્મ. એટલે સ્વામી કે ભગવાન ભજવામાં કોઈ આડું ના આવે એ નિર્લોભ કહેવાય. ભગવાન ભજવામાં જે આવે એ બધો લોભ કહેવાય. આ લોકની સંપત્તિ હોય તો ભલે, છોકરા હોય તો ભલે, ખેતી હોય તો ભલે, પૈસા હોય, બૈરા હોય, જે હોય તે. સ્વામી બાપા કહેતા, સ્વામી કે પીપળાણા દેવજી હતા, કરકસર કરે, પણ ધર્માદો દેવો હોય ને તો કોઈ પાછો પગ ન કરે. કોઈ દી પાછો પગ ન કરવાનો. વ્યવહારના માર્ગમાં રહેવાનું એમ. બકાલું લેવું હોય, બીજું ચીજ લેવું હોય તો પાંચી હોય ને એની પાસે તો એના પૈસા લે, બાપા હાલે હાલે નહીં. અને ઓલે પણ પાંચી હોય ને આપી દે, પછી વાત કરી. બીજા કઈ લોભ લોભ નથી, એ કરકસર વ્યવહાર કહેવાય. લોભ એ કહેવાય કે છોકરા કે બાપા કેટલું દેવું, કે દસ મણ, તો બાપો કે આઠ મણ દો ને એમ. સ્વામી કે ભજન ટાણે ભજન ન થાય એ લોભ કહેવાય. સમજે ને? આરતી થતી હોય અને દર્શન કરવા ન જવાય, લોભ કહેવાય. અને નાનદાસ સ્વામી કહેતા, સ્વામી કે પડખે ગામ હોય, સંતો આવ્યા હોય, જો ખબર પડે દર્શન કરવા ન જાય તો એ લોભ કહેવાય. સ્વામી કહેતા, નાનદાસ સ્વામી વાત કરતા કે અડખે પડખે ગામ હોય, પાંચ ગાંવ સુધી સંતો આવ્યા હોય ને તો આજે વાળું કરી અને ત્યાં વયા જતા કથા વાર્તા કરવા, પછી બાર વાગે પાછા આવી. પાંચ ગાંવ સુધી ક્યાંય ખબર પડે કે વાં આવ્યા છે તો ખાઈ પી મુઠ્ઠી વાળવાની.
એટલે આપણા ગામમાં હોય અને ન જવાય મંદિરે એ લોભ કહેવાય. પૈસાનો લોભ તો છે, એ શરીર પૂરતો, વ્યવહાર પૂરતો, અને આ છે ને એ મોક્ષના માર્ગમાં ભજન ન થાય, એ એ મોક્ષના માર્ગમાં નડે. હવે ને લોભની નિવૃત્તિ કેમ થાય? પ્રશ્ન પૂછ્યો, બધે જવાબ કરી દો. સંતોષ થાય તો એ લોભની નિવૃત્તિ થાય. બાકી તો ગમે એટલું મળે ને ગમે એટલું તોય માણસ અસંતોષ, ગમે એટલું મળે તોય. બે ઠેકાણે માણસને ભાગે, બે ઠેકાણાથી. ક્યાંથી કયો જી? એક ખાવામાં પેટ ભરાઈ ગયા પછી કોઈ ગમે એટલું છે કે લે, અને બીજો મેથી પાક. મેથી પાક ખબર પડે કે નહીં? ખાધો એ વાત કોઈ ખાતો હવે બે વર્ષ પછી કોઈ ખાતું નથી એમ. આમ જે બંધ થઈ ગયો હાવ. સંતોષ થાય તો લોભ જાય. મળ્યું અને એમાં સંતોષ માનવાનો. ત્યાગી છે ને એને મળ્યું અને છોડવાનું. એકને આસને જાય ને લે, એક લે તો ના પાડે અને એક ન દે તો કજિયો કરે. સ્વામી બાપા કે છોડવું ત્યાગ એ બહુ કઠણ છે, કરવો છે. સામાન્ય વસ્તુ છોડો અને આપણા પ્રાપ્તનું છે એ આપણે છોડશું તો એ આપણને મળવાનું છે. આપણા પ્રારબ્ધનું આપણને મળવાનું છે. જોજી નિર્માણ કર્યું છે એમાં ફેરફાર નહીં થાય. ત્યાગે એને આગે અને માગે એનાથી બધાય ભાગે. હમ શું કીધું? ત્યાગે એને હો આપે અને માગે ત્યાંથી હવ ભાગે. આ સ્વામી હોય ને કંઈક વળી બતાવશે, જવા દે. જય સ્વામિનારાયણ. ત્યાગ આકરો છે, છોડો તો ખરા, કેમ છૂટે? સ્વામી કે ખાલી એક સામાન્ય તમાકુ જેવી વસ્તુ છે ને એ છૂટતી નથી. સામાન્ય છે. સ્વામી બાપા લખ્યું એ સામાન્ય વસ્તુ છે એ પણ છૂટતી નથી. તો સ્વભાવ, પ્રકૃતિ, સ્ત્રી ધન, સારા સદગુણ એ કેમ છૂટે? મહારાજે છેલ્લાના સોળમાં લખ્યું, અવગુણવાળાનો ત્યાગ કરતા વાર ન લાગે, પણ જેમાં સારા ગુણ હોય એનો કેમ ત્યાગ થાય? ભગવાન સિવાય બીજે ઠેકાણે ક્યાંય માલ ન મનાય તો એ લોકો સદગુણને પણ છોડી દે. સદગુણ છે એ ભગવાનને આધારે છે. ગુણ અને ગુણી, ધામ અને ધામી. ધામ છે એ ધામીના આધારે છે, ગુણ છે એ ગુણી જે ભગવાન એના આધારે છે. ગુણી વિના ગુણ રહી શકે નહીં. નિષ્કુળાનંદ સ્વામી લખ્યું, ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભક્તિ એને રહેવાનું સંત છે ઠામ. ક્યાં છે ધર્મ, જ્ઞાન, વૈરાગ? સંતમાં. સંત છે એ ગુણને રહેવાનો ધામ છે. ગુણમાં સંત નથી, પણ સંતની અંદર ગુણ છે. જોયું સ્વામી કે તમે એમ કહેશો કે સંતને ગુણનો આધાર નહીં, પણ ગુણ એને સંતનો આધાર છે. ખબર પડી? ગુણ છે ને એને સંતનો આધાર છે. સંતને ગુણની જરૂર નથી, એ તો સહેજ રહેવાના. ધામ અને ધામી, ગુણ ને ગુણી. એટલે ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભક્તિ અને સંત છે એ રહેવાનું છે ઠામ. સંત તે સ્વયં શ્રી હરિ. એવા સંત એની અંદર ગુણ હશે અને એવા એના થકી મોક્ષ થાય અને આત્યંતિક કલ્યાણ થાય અને જીવને મોક્ષનું દ્વાર ઉઘાડે. પ્રસંગ મજરમ પાંચ મહાત્મા કવિ સાધુ સુકૃતો મોક્ષ દ્વારમ પારકમ.
કોથળાની અંદર ઘઉં છે, પણ ઘઉંની અંદર કોથળો છે એમ નહીં. હું કીધું? કોથળો છે ને એની અંદર ઘઉં છે, પણ ઘઉંની અંદર કોથળો ડપડે એટલે કોથળો પાથરી અને પછી માથે ઢગલો કરી દેવો નહીં. ઝીણું ઝીણું સ્વામિનારાયણ ભગવાન નંદ સંતોએ તમે ઝીણી દૃષ્ટિ જોઈ ખબર પડે. ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભક્તિ અને રહેવાનું સંત શેઠા ભગવાનનું કીધું છે. સંતમાં છે અને એનાથી એ સંત એની શોભા છે. માટે સંત બીજે ક્યાંય બંધાતા નથી. સંત બહુ સારા ધર્મ જ્ઞાન. સંત માનજો મારી મૂર્તિ રે, એમાં ફેર નથી એક રતિ રે. અંતર જામે પાણે રહું એમાં રે, માટે નથી બંધાતા એ કે મારે. સહી હું કીધું કે એમાં એટલે શરીરમાં, સ્વભાવમાં, પ્રકૃતિમાં, આલોક, આલોકના વૈભવ, સુખ વિલાસ નહીં. સ્વામી કે વ્યવહાર કરતા હોય એમાં લોભ નથી ક્યારે દેખાય? તો એક જણો લાખ રૂપિયા દે અને હરિભક્ત આવે અને ખાલી હંજવારી કરતો હોય, એના બે હરખી દ્રષ્ટિ છે ને, ત્યારે નિર્લોભ કહેવાય. શું કીધું? બે હરખી દ્રષ્ટિ એમ. વીસમો ભાગ, દસમો ભાગ એટલે એની શક્તિ પ્રમાણે છે ને. અબજો રૂપિયા હોય એ પ્રમાણે દે, અને સો રૂપિયા હોય ને તો દસમો ભાગ દે તો દસમો કહેવાય ને. ભલે રકમ ઓછી પણ ભાગ એ હરખી સેવા કહેવાય. અને ગુણાતીતાનંદ સ્વામી કહેવાય, વ્યવહાર કરતા હોય ને એને કોઈ લાખ રૂપિયા દે અને કોઈ ખાલી હંજવારી કાઢે ને મંદિરમાં, એને જોઈ રાજી થાય કે હરિભક્ત.
જો એમાં ભેદભાવ થાય તો એ લોભમાં ખેંચાણો કહેવાય. એ વખતમાં હવે હવે તો ઘણો ફેર પડી થઈ જાય. બોલો, શું કીધું ખબર ને? ક્યાં કીધું? સદગુણ એની અંદર પણ સમભાવના, શત્રુ મિત્ર સમભાવ, શત્રુ મિત્ર સમભાવ. એટલે લોભ એની નિવૃત્તિ કેમ થાય ખબર પડી ગઈ ને? આવી ગયો ને? બસ, ભગવાન માટે વાપરીએ એટલે એની નિવૃત્તિ, બસ. સમજો ને? એની વસ્તુ આપણે માટે વપરાય તો એ સકામ. એની વસ્તુ ભગવાનને માટે, સમાજને માટે, મોક્ષને માટે વપરાય તો એની વસ્તુ પાછી નિષ્કામ. જે વસ્તુ બંધન કરતા છે એ બંધનને તોડી નાખે. એટલે ભગવાન ભજવામાં જે આડું આવે ને એ લોભ. આપણા સ્વભાવ આવે, સમય, પ્રકૃતિ જે કયો એ. સમય ટાણે થાય એ કામનો, સમય ગયા પછી કરવું નકામું. આમ હથેળી હોય આમ સટાય, પણ કોણી પછી શું સટાય કે જી. એટલે કે સમયે કેવા ટાણે કેવા શેમાં ભગવાનનો રાજીપો છે એ જાણી અને એ પ્રમાણે કરવું, આ નામ કહેવાય સેવા. બોલો સહેજા.